જિલ્લાના વાલોડ તાલુકાના એક ગામની સગીરા સાથે એક સગીરા વયના છોકરાએ ઇન્સ્ટાગ્રામ પર દોસ્તી કરી દુષ્કર્મ આચરતા સગીરાને દોઢ માસનો ગર્ભ રહી જતા પરિવારના સભ્યો દ્વારા વાલોડા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. તો સોશિયલ મીડિયાના જમાનામાં એક સગીરાને ઇન્સ્ટાગ્રામ પર દોસ્તી કરવી ભારે પડી છે. તાપી જિલ્લાના વાલોડા તાલુકાના એક ગામની સગીરાને ઇન્સ્ટાગ્રામ પર વાલોડ તાલુકાના એક ગામના સગીર વયના છોકરા સાથે દોસ્તી થઈ. બાદમાં એક દોસ્તી પ્રેમ સંબંધમાં બંધાઈ જતા સગીરાને સગીર વયના છોકરાએ મળવા બોલાવી વારંવાર દુષ્કર્મ આચર્યું. બાદમાં સગીરાને દોઢ માસનો ગર્ભ રહી જતા સમગ્ર મામલો બહાર આવતા પરિવારના સભ્યોએ વાલોડ પોલીસ મથકને ફરિયાદ કરી હતી, જેને લઈ પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલ સગીરને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનનાર સગીર વયની દીકરીની માતા ફરિયાદી બેને ઇપીકો કલમ ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટ મુજબની ફરિયાદ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરના વિરુદ્ધ આપેલ છે. જેમાં હકીકત એવી છે કે ગઈ તારીખ એકવીસ છ એકવીસ ત્રણ બે હજાર ચોવીસથી એકવીસ છ બે હજાર ચોવીસ દરમિયાન ભોગ બનનાર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર વચ્ચે ઇન્સ્ટાગ્રામ એપ મારફતે મિત્રતા થઈ અને મિત્રતામાં અવારનવાર વાતચીત થતી હતી. એ વાતચીતના આધારે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરે ગામમાં ભવાની માતાના મંદિર પાસે આવેલ ખેતરમાં ભોગ બનનાર છોકરીને બોલાવેલ અને ચારથી પાંચ વાર શરીર સંબંધ બાંધેલ અને પોતાના ગામે જતો રહેલ. ત્યારબાદ આ કામે ભોગ બનનારને ઉલટી તથા પેટમાં દુખાવો થતા જે આ કામના ફરિયાદી બેન છે તે છોકરીને વાલોડ સરકારી દવાખાને લઈ ગયેલ અને ડૉક્ટરશ્રીએ તપાસતા એને દોઢ માસનો ગર્ભ હોવાનું જણાઈ આવેલ, જેથી વાલોડ પોસ્ટે ખાતે જઈ પ્રોબેશનર ડીવાયએસપી સુશ્રી બીબી જાડેજાના રૂબરૂ ફરિયાદ આપેલ અને તેઓએ ગુનો નોંધી આગળની તપાસ ચાલુ કરેલ છે. આ કામે તપાસ દરમિયાન ભોગ બનનાર સગીરની દીકરીની મેડિકલ તપાસણી, વિડીયોગ્રાફી તથા સરકારી પંચો રૂબરૂ પંચનામું કરવામાં આવેલ છે અને એફએસએલ અધિકારી દ્વારા ગુનાની જગ્યાનું સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવેલ છે. ભોગ બનનારની દીકરી પોતાની માતાની સાથે જવા માગતી હોય, ભોગ બનનાર દીકરીને માતાને માતાનો કબજો સોંપવામાં આવેલ છે. ત્યારબાદ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોરને ડિટેન કરી મેડિકલ તપાસણી કરી જરૂરી નિવેદન લઈ મેડિકલ તપાસણી કરી ચેરમેન શ્રી જુવેનાઇલ બોર્ડ વ્યારા ખાતે.